સનાતનની વ્યાખ્યામાં તો યથાર્થ વસ્તુનો સ્વીકાર કરવો એ જ, એ માનસિક રીતે તમને પસંદ હોય કે ના હોય, તમને ગમે કે ના ગમે, પણ જે સનાતન સત્ય વસ્તુ છે એનો સ્વીકાર તો કરવો જ પડશે. એટલે જે લોકો આર્થિક રીતે નબળા છે અને માવજત વગર રહી જતા હોય એવા જે વિદ્યાર્થીઓ છે એની માટે સ્વામીજીએ ખાસ મને ભાર દઈને કીધેલું શરીર છોડતા પહેલાં, અને એ રજૂઆત ચાલતી હતી. બીજે દિવસે 8 વાગે એમણે શરીર છોડી દીધું. જ્યાં લોકો ગરીબ છે, જેની જરૂરિયાત છે, એટલે એવા જરૂરિયાતમંદ લોકોને ભણાવવા માટે મેં આ ગામ પસંદ કર્યું છે. એમ થાય છે કે ભગવાન, આજની યુવા પેઢીને જે શિક્ષણ શીખી અને આજે જે માન લો કે અત્યાર સુધી આપણું જે શિક્ષણ છે ને એ ખરેખર આપણી યુવા પેઢીને ખાડે લઈ ગઈ છે. તેમ જોજો, રોડ ઉપર જતા હોય બાઇકો લઈને તો ખેડા જેવા તો વાળ કપાવીને જતા હોય, અડધું મૂંડ આવેલું હોય, અડધું આમ કાપેલું હોય. આપણો એક સમય એવો હતો, કોઈ ખરાબ કામ કર્યું હોય ને તો અડધું મૂંડીને ગધેડે બિહાડતા. હવે આ તો અત્યારે એવું કહે છે કે અમે ગધેડા છીએ, તમારે છોડી દેવી હોય દો. પછી કે અમારી જણ કે સ્વામીજી અમારા છોકરાનો સંબંધ થતો નહીં.
નમસ્કાર મિત્રો, હું છું રોશન ત્રિવેદી. The prime ટોકમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજકાલ આપણે જોઈ રહ્યા છે દરેકે દરેક વ્યક્તિને આગળ વધવું છે, પૈસા કમાવા છે અને સુખી થવું છે. એટલા માટે સવારથી ઉઠે અને રાતે સૂવે ત્યાં સુધી નોકરી ધંધા માટે ભાગદોડ કરતા રહે છે અને આવા જ ભાગદોડ ભરી જિંદગીમાં એ લોકો સેવાકીય કાર્યમાં સમય આપી શકતા નથી. પણ ઘણા એવા પણ લોકો છે જે લોકો પોતાનો સમય કાઢીને સેવાકીય કાર્યોમાં, પરમાત્માના કાર્યોમાં એ હંમેશા અગ્રેસર રહે છે. આજે એવા લોકોના લીધે જ પૃથ્વી પર સેવાકીય કાર્યો, ધર્મના કાર્યો થઈ રહ્યા છે. આજે એવા જ વ્યક્તિ સાથે અમે તમને મળાવીશું, એવા સ્વામી સાથે તમને મળાવીશું જેમને પોતાનું આખું જીવન ધર્મ અને સેવાકીય કાર્યમાં સમર્પિત કરી દીધું. તો અમારા પોડકાસ્ટમાં આજે અમે તમારે જેની સાથે મુલાકાત કરાવવા જઈ રહ્યા છે, અખંડધામ ખાંભેલના પીઠાધીશ અને વેદાંત આચાર્ય સ્વામી બ્રહ્માનંદ સાગર સ્વામી સાથે. સ્વામીજી, અમારા પોડકાસ્ટમાં તમારું સ્વાગત છે. તમારો કિંમતી સમય તમે અમને ફાળવ્યો એના માટે ખૂબ ખૂબ આભાર તમને.
ખૂબ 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 ધન્યવાદ.
સ્વામીજી, દર્શક મિત્રોને સૌપ્રથમ તમારો પરિચય આપો.
રોશનભાઈ, મારો પરિચય તો હવે શું કહું, પણ શોર્ટકટમાં એટલું કહી દઉં કે સનાતન ધર્મની જે પરંપરા છે, આદિ જગતગુરુ શંકરાચાર્ય દ્વારા સ્થાપિત એ અદ્વૈત પરંપરાની અંતર્ગત માધવાનંદ સ્વામીજી આજથી 200 વર્ષ પહેલાં થયા. એની એક માધવ પરંપરા છે પરિવારની. એ માધવ પરિવારની પરંપરામાંથી હું સાગરનામા સ્વામી બ્રહ્માનંદ છું અને મેં વેદ ઉપનિષદનો બનારસમાં અભ્યાસ કરેલો છે. આટલો મારો શોર્ટ પરિચય. હું બીજું તો પછી હવે.
સ્વામીજી, તમે સનાતન વિશે વાતો કરતા હો છો, અમે સાંભળ્યું છે, તો સનાતન ધર્મ વિશે તમારા શું મંતવ્ય છે?
સનાતન ધર્મ વિશે રોશનભાઈ, હું તો એ કહેવા માગું છું કે જે સનાતન એટલે આદિ અનાદિથી પરંપરાગત જે છે એને આ સનાતનના રૂપે કહેવામાં આવે છે. સનાતનની વ્યાખ્યામાં તો યથાર્થ વસ્તુનો સ્વીકાર કરવો એ જ, એ માનસિક રીતે તમને પસંદ હોય કે ના હોય, તમને ગમે કે ના ગમે, પણ જે સનાતન સત્ય વસ્તુ છે એનો સ્વીકાર તો કરવો જ પડશે કોઈ પણ સંજોગે. સનાતન ધર્મને જ્યાં સુધી લોકો યથાર્થ રૂપે નહીં સ્વીકારે ત્યાં સુધી એને તમે.
સ્વામીજી, હું તમને અહીંયા રોકવા માંગીશ કે અત્યારે જે સમય ચાલ્યો છે એમાં શું આ ઉપયોગી છે?
ઉપયોગી છે એટલે તમે શું કહેવા માગો છો?
એટલે મારું કહેવાનું એમ છે કે અત્યારમાં જે તમે વાત કરી રહ્યા છો જે સનાતન ધર્મની, તો આજના youth માટે શું ઉપયોગી છે?
ઉપયોગિતાની તમે વાત કરો છો, હું તો એમ કહું છું કે ઉપયોગી નહીં, જે છે એનો સ્વીકાર તમારે કરવો પડશે. મેં હાલ તમને સ્પષ્ટતા કરી કે તમારે આ સત્ય સનાતન સ્વીકાર્યા વગર છૂટકો જ નથી, તમને પસંદ હોય કે ના હોય. તમારા જીવનની અંદર ઉપયોગિતાની અનિવાર્યતા હું સાબિત કરી બતાવું. સનાતન ધર્મની અનિવાર્યતા હું એટલી આમ સચોટ રૂપે સાબિત કરી બતાવું કે એને સ્વીકાર્યા વગર છૂટકો જ નથી. સનાતન સત્ય એટલે વિરાટ, વ્યાપક, સર્વત્ર. આજે હરેક વ્યક્તિ જીવે છે, શ્વાસ લઈ રહ્યો છે, તો શ્વાસ કોણ નથી લેતો? તો સ્વીકારવું જ પડશે.
બરાબર.
અને શ્વાસ તમે હું લઈ રહ્યા છીએ તો એનાથી સનાતન ધર્મ એમ કહે છે કે પ્રાણ ચાલે છે તો વ્યક્તિને ભૂખ લાગે છે, અને એ ભૂખ લગાડતો નથી, એની મેળ લાગે છે. ખાવા જોશે, સનાતન સત્ય છે તો મફત તો મળતું નથી. સનાતન ધર્મ કહે છે મફત કોઈ વસ્તુ મળતી નથી, તો જેને ખાવું છે મહેનત કરવી પડશે. એ ધર્મ કહે છે કે તમારે મહેનત કરવી પડશે. મફતનું જ ખાવું હોય તો એની અહીંયા કોઈ જગ્યા નથી. અને મફતનું ખાઈ ખાઈને ક્યાં સુધી ખાશો? એટલે સનાતન ધર્મ તો એટલું ચોખ્ખું કહે છે કે ખાવા જોશે તો તમારે મહેનત કરવી પડશે, અને મહેનત કરતાં તમને આળસ અને પ્રમાદ અને તમે કહો હું ના કરું, મેં આમ નથી કર્યું, તો એ તમારી પસંદગી હોય કે ના હોય, કોઈ ને કોઈ રૂપે તમારે પરિશ્રમ તો કરવો જ પડશે. આ સનાતન સત્ય છે.
સ્વામીજી, એક બીજો પ્રશ્ન છે કે ખાંભેલ જેવા અંતરિયાળ ગામમાં તમે ગુરુકુળ બનાવો, આશ્રમ બનાવવાની તમને પ્રેરણા ક્યાંથી મળી?
હવે આ પ્રશ્ન જે તમે કર્યો ને એ તો મારા વ્યક્તિગત જીવનની અંદર તમે મને અંતર્મુખ કરી દીધો છે, એટલે પણ છતાંય ગુરુ કૃપા હિ કેવલમ શિષ્યમ પરમ મંગલમ. અમારા ગુરુજી, હું જેમનો શિષ્ય છું, તો પરમ પૂજ્ય મહામંડલેશ્વર સ્વામી અખંડાનંદ સાગર, એમણે જ્યારે અમારા આંતરરાષ્ટ્રીય માધવાનંદ આશ્રમમાં એમણે શરીર છોડ્યું ત્યારે એમણે મારો હાથ પકડી અને મને બધી ભલામણ કરી કે આપણે અહીંયા આ રીતે ગુરુકુળ બનાવવું છે, આપણે આવી રીતે આવું કરવું છે. અને આપણે એક ગુરુકુળ તો બનાવ્યું, પણ એ અમારે વિદ્યાનગર બાકરોલમાં હતું. તો ત્યાંથી અહીંયા સ્વામીજીની ઈચ્છા એવી હતી કે આપણા અનુયાયી જે લોકો દાતાઓ દાન આપે છે, જે સેવકો સંકળાયેલા છે સ્વામીજીની સાથે, વિચારોથી જોડાયેલા છે, અને એ લોકો આર્થિક રીતે જે નથી પહોંચી વળતા એમની સહાયતા માટે, એટલે જે લોકો આર્થિક રીતે નબળા છે અને માવજત વગર રહી જતા હોય એવા જે વિદ્યાર્થીઓ છે એની માટે સ્વામીજીએ ખાસ મને ભાર દઈને કીધેલું શરીર છોડતા પહેલાં. અને એ રજૂઆત ચાલતી હતી, બીજે દિવસે 8 વાગે એમણે શરીર છોડી દીધું. ત્યાર પછી મેં મગજમાં ગાંઠ વાળી કે આપણે આ કરવું છે. એમ કરતાં કરતાં 15-20 વર્ષ વયા ગયા. પછી છેલ્લે મેં ગાંઠ વાળી કે હવે કરવું તો બીજા કોઈની પરિસ્થિતિનો વાંક કાઢવો એના કરતાં આપણે ગાંઠ વાળી આપણું કામ આપણે કરવું છે. તો મેં ગુરુ કૃપા અને ગુરુના વચન ઉપર વિશ્વાસ રાખી અને અંતરિયાળ દેશમાં એટલા માટે ગયો કે જ્યાં લોકો ગરીબ છે, જેની જરૂરિયાત છે, એટલે એવા જરૂરિયાતમંદ લોકોને ભણાવવા માટે મેં આ ગામ પસંદ કર્યું છે, જે ચુવાળ પ્રદેશ તરીકે કહેવાય છે. અને આવો ચુવાળ પ્રદેશ એ ખૂબ પછાત છે. અને મને જ્યારે મેં આના જમીન લીધી ના કર્યું ત્યારે મને અમુક લોકોએ આવો થોડોક કીધેલું કે આવી જગ્યાએ ક્યાં યાર સ્વામીજી તમે જાઓ છો, આવી જગ્યાએ ક્યાં પડ્યા? તો હવે આપણે ધર્મમાં સહાય કરવી છે, બીજાને મદદ કરવી છે, તો જરૂરિયાત હોય ત્યાં જ જવાનું હોય ને. પછી આપણે ગમતું હોય ને આપણે સારું લાગતું હોય ને આપણે આપણી જગ્યાએ બનાવીએ તો એ તો મને ધર્મની અંદર સ્વાર્થ દેખાય છે કે માણસ સ્વાર્થ દ્વારા એ ધર્મની અંદર સેવામાં જોડાય છે.
યોગ્ય નથી.
તો પોતાના સ્વાર્થ માટે સેવા કરવી એ મને યોગ્ય ના લાગ્યું, એટલે મેં એ અંતરિયાળ અને આવો જે પછાત એરિયા છે ત્યાં પસંદ કર્યો છે.
આશ્રમમાં કેટલા છાત્રો ત્યાં આગળ રહે છે તમારા?
અત્યારે વિદ્યાર્થીઓ અમારે ત્યાં આમ ગણો તો લગભગ 84 જેવા વિદ્યાર્થી છે. બાકીના બીજા 8-10 સંસ્કૃત માટે આવેલા છે, જેને હવે અમે આ શક્તિ ગુરુકુળ અમને હવે જે પરમિશન મળી છે આ વર્ષથી, તો એ શક્તિ ગુરુકુળના આધારમાં હવે આવતા વર્ષે આ નવી ટર્મમાં અમારે અત્યારે એક બીજું નવું બિલ્ડિંગ બની ગયું છે, એના 22 રૂમો બનાવ્યા છે અને આજે અત્યારે બીજા 18 રૂમો છે, બીજા એક બિલ્ડિંગમાં 12 રૂમો છે.
અચ્છા.
એ બધાય રૂમોની સાથે અમે અત્યારે સંખ્યા ગણીએ તો આ નવી ટર્મ જે હવે આવશે, હવે પછી નવા વિદ્યાર્થીઓની જે ભરતી કરવાની છે એમાં અંદાજે 250થી 300 વિદ્યાર્થીઓની અમારો ટાર્ગેટ છે.
હા. ઓહો, સરસ. અને આમાં સુવિધા શું શું છે તમારા એમાં ત્યાં આગળ છાત્રાલયમાં?
સુવિધામાં તો અત્યારે જે રીતે ગવર્મેન્ટની માંગ છે, એમની જે રિક્વાયરમેન્ટ છે, જે ફોર્મ અમે ભર્યું એમાં એ પ્રમાણે રમતગમત મેદાન જોઈએ તો જ તમને પરમિશન મળશે, તો અમારી પાસે મેદાન છે.
બરાબર છે.
કેમ કે અમે અંદાજિત આપણે આમ ગણો તો સૌરાષ્ટ્રની જમીનના વીઘા પ્રમાણે ટોટલ બધી અમારે 10 વીઘા જેવું થાય, અને આપણે આના આ મોટા વીઘા પ્રમાણે ગણો તો એ 7ની આજુબાજુ, એટલે મેદાન સાથેનું ખૂબ મોટું સંકુલ છે.
હમ મોટું સંકુલ છે.
અને એનું અમે જે નામ આપ્યું છે એ અખંડધામ ગુરુકુળ, અને એના એડ્રેસ તરીકે અમે જે મુખ્ય નામ આપ્યું છે તો એમાં દિવાળીબા દ્વારકાદાસ પટેલ જ્ઞાન સંકુલ તરીકે અમે એનું એડ્રેસ નામ આપ્યું છે.
એડ્રેસ.
અને આ રીતે અમે અમારી ઓળખ પર્સનલ ઊભી કરી છે.
અચ્છા, હવે બીજો એક પ્રશ્ન હતો કે સમગ્ર રાષ્ટ્ર વિશે તમારું શું કહેવું છે?
સમગ્ર રાષ્ટ્ર વિશે જો એક તમને ખાસ કહું તો મારા હૃદયની વાત ઉપર તમે માર્મિક, મારી અંદર રહેલી વાસ્તવિક ધાર્મિક જે અંદર રહેલું એક મારું ગૂઢ રહસ્ય એ તમે ઝકઝોરીને બહાર લાવ્યા છો. રાષ્ટ્ર સેવા અને રાષ્ટ્ર માટે જ ખરેખર આપણે બધાએ મહેનત કરવી જોઈએ. કેમ કે અમારા ગુરુજી માધવાનંદ સ્વામીજી છેક બનારસથી પગપાળા ચાલી અને સમગ્ર ગુજરાતના અંતરિયાળ ગામડાઓમાં પણ ફરી અને એમણે એક એક વ્યક્તિને જે તે સમયમાં આપણો દેશ ગુલામ હતો, બ્રિટિશ સરકાર દ્વારા આપણી ગુલામીનું શોષણ થઈ રહ્યું હતું, ત્યારે અમારા માધવાનંદ સ્વામીજીએ રાષ્ટ્રના નિર્માણ માટે હારી ચૂકેલા, માનસિક રીતે અંદરથી તૂટી ચૂકેલા અને આમ ગણો તો થાકી ગયેલા અને બધી રીતે જ્યારે આપણો દેશ એકદમ તૂટી રહ્યો હતો ત્યારે એમણે એક આત્મવિશ્વાસ જગાડ્યો કે તમે હશો તો દુનિયાની અંદર બધી જ વસ્તુ મળી શકશે. એટલે માધવાનંદ સ્વામીજીનું જે એક સૂત્ર હતું રાષ્ટ્ર નિર્માણ, અને રાષ્ટ્ર નિર્માણ માટે સનાતન ધર્મનું જે સૂત્ર, એમણે એક આત્મબળ, આત્મવિશ્વાસ અને એ જે એમણે જગાડ્યું છે સ્વાવલંબી, સ્વનિર્ભર, અને આપણું પોતાના જીવનમાં પોતાને પોતાની રીતે જ ખરેખર પ્રગતિ કરવાની છે. અને આપણે આપણી રીતે જો પ્રગતિ કરી હશે તો એ દેશનું જ અને રાષ્ટ્રનું જ ભલું થવાનું છે. એવું અમારી પરંપરાના આચાર્યોની અમારી એક આ ધારા છે અને એ ધારા સાથે હું જોડાયેલો છું.
ધારા છે.
એક બીજો એક સવાલ તમને એવો કરવો હતો કે અખંડ ભારતની જે વાત થઈ રહી છે, તો એ ક્યારે તમને ક્યાં સુધી, ઘણા એમાં અમે જોયું છે કે પૂછવામાં આવે છે akhand bharat વિશે, તો akhand bharat ક્યારે બનશે?
હા, ક્યારે બનશે એ વિષયની હું કલ્પના નથી કરતો, પણ અમુક વિચારોથી આપણો દેશ જે છે ને આર્યવ્રત ભારત, જે અમે જ્યારે સંસ્કૃત ભણતા હતા તો પાણીનીય વ્યાકરણની અંતર્ગત જે અમારું એક જૂનું પ્રાચીન જે અમે ગ્રંથ ભણતા હતા એની અંદર એક આપણો જૂનો નકશો છે. જે તે વિચાર કરો કે અમે જે ગ્રંથ ભણતા હતા એની અંદર આર્યવ્રત નકશો, તો આ લોકો અત્યારે એમ કહેતા હોય કે આ પ્રકારના નકશા આ બ્રિટિશ સરકાર આવીને એણે નકશા બનાવ્યા. અરે આપણા ભારતીય ઋષિ મુનિઓએ એણે દાઢીઓ વધારી નથી, એમને તો એટલું બધું અદ્ભુત અભ્યાસના ગહન અભ્યાસ કરી અને જે તે સમયમાં આપણને જે કાંઈ પણ આર્યવ્રત ભારતની સમગ્ર રૂપરેખા, એટલું નહીં કયા ગ્રહનું કેટલું અંતર છે, એની કેટલી ગતિ છે, કઈ ભ્રમણ કક્ષામાં એ ફરે છે, એ આપણું જ્યોતિષશાસ્ત્ર સચોટ ગણિત સાથે આટલા વાગે આટલા સમયે આ ગ્રહણ થશે, આ તે તમામ પ્રકારનું રાજ રહસ્ય જે ઋષિમુનિઓએ ગ્રંથોમાં ગ્રથિત કર્યું છે એ રાષ્ટ્ર આપણું જે છે ને એ ચક્રવર્તી રાજા તરીકેના ઇતિહાસોમાં છે. એટલે akhand bharat એટલે સમગ્ર પૃથ્વીનો રાજા, એવા આપણા ઇતિહાસમાં ઘણા બધા પ્રસંગો છે જેની આ ગુલામી વખતે જે મેકોલે આપણી શિક્ષણ પદ્ધતિને દબાવી અને અત્યાર સુધી આપણને ખોટું ભણતર ભણાવ્યું છે, એનાથી આપણી માનસિક વિકૃતિ એવી પેદા થઈ ગઈ છે કે આપણે ગુલામ છીએ અને એવા મગજમાં આપણા આમ સંસ્કાર ફિટ થઈ ગયા છે કે તમને મને akhand bharat દેખાતો નથી.
રાજા.
હું તો એમ કહું છું કે ભારત કોઈ દી ખંડિત થયો નથી અને ખંડિત થાય દેશ દેશ ના કહેવાય. આવો મારો આત્મવિશ્વાસ છે.
અને છેલ્લો પ્રશ્ન તમને પૂછવા માંગીશ કે આજની યુવા પેઢીમાં તમે શું શીખ આપો છો?
યુવા પેઢીને તો હું ખરેખર હૃદયથી, મને તો એમ થાય છે કે હે ભગવાન, આજની યુવા પેઢીને જે શિક્ષણ શીખી અને આજે જે માન લો કે અત્યાર સુધી આપણું જે શિક્ષણ છે ને એ ખરેખર આપણી યુવા પેઢીને ખાડે લઈ ગઈ છે. એટલા માટે ખાડે લઈ ગઈ છે. પહેલાં તો હું તમને સચોટ ઉદાહરણ આપું. હજુ હમણાં હું 2 દિવસ પહેલાં જ કોલેજોમાં હું બાળકોને આશીર્વાદ આપવા ગયો હતો, જે લોકો વિદાય લેતા હતા અમુક બીએડ કોલેજમાંથી. તો એવા સમયે મેં નજરે જોયું કે આ બાળકો જે બીજગણિત ભણે છે, જેમાં વિસ્તરણના દાખલા આવે છે, અવયવના દાખલા આવે છે, અમુક ગણિતના દાખલાઓ જેના જીવનમાં એને કોઈ જગ્યાએ ક્યાંય કામમાં આવતા નથી. અને એ ભણવામાં, યાદ કરવામાં એને અત્યાર સુધીનો ખોટે ખોટો બાતલ સમય કાઢી એનું મગજ ખોટા માર્ગે ડાયવર્ટ કર્યું છે. એટલે આવા લોકોનું મગજ એમ કે અમે અંગ્રેજી ભણીએ છીએ એટલે સુધરેલા મોટા થઈ ગયા ને અમે આવા છીએ ને તેવા છીએ, તો એ બધી વિકૃત માનસિકતા એના મગજમાં બેઠી છે ને એટલે અત્યારે એનો એ પરિચય આપે છે. તેમ જોજો, રોડ ઉપર જતા હોય બાઇકો લઈને તો ખેડા જેવા તો વાળ કપાવીને જતા હોય, અડધું મૂંડ આવેલું હોય, અડધું આમ કાપેલું હોય. આપણો એક સમય એવો હતો, કોઈ ખરાબ કામ કર્યું હોય ને તો અડધું મૂંડીને ગધેડે બિહાડતા. હવે આ તો અત્યારે એવું કહે છે કે અમે ગધેડા છીએ, તમારે છોડી દેવી હોય દો. પછી કે અમારી જણ કે સ્વામીજી અમારા છોકરાનો સંબંધ થતો નહીં. હવે આને કોણ આપે? બોલો, હવે શું કહેવું રોશનભાઈ તમારું કહો. આ યુવા પેઢીને તો હું ખરેખર હાથ જોડીને એવું કહું છું, જેટલું મગજ તમે માથાની ડિઝાઇનમાં આમ તેમ ખર્ચો છો એટલું તમારી ઉપયોગિતા ક્યાં છે? તમે સમાજમાં ક્યાં ઉપયોગી બનો છો? તમને કુદરતે શું કળા આપી છે એ આત્મમંથન કરો ને. કેમ કે ભગવાને તમને મને બનાવ્યા છે ને બધા પૂતળા જુદા જુદા બનાવ્યા. આધાર કાર્ડ દ્વારા ચેક કરી લો, વિશ્વાસ ના હોય, ભરોસો ના હોય તો. જેણે તમને મને બનાવ્યા છે ને એની એકનું એક પૂતળું બીજી વખત બનાવ્યું નથી.
નથી.
જ્યારે એકનું એક પૂતળું બીજી વખત નથી બનાવ્યું તો તમે હું બીજા સાથે મેચ થતા જ નથી.
હા, આ બહુ મોટી સમસ્યા છે.
જ્યારે આપણે એકબીજા સાથે મેચ નથી થતા તો કોકની હારે નકલ કરીને ખોટી ખોટી અકલની સામે, તો આ કારણ વગરની જે નકલ છે ને એ યુવાનોને હું તો હાથ જોડીને કહું છું કે ભાઈ આ બધી અંદરથી તમારી ઓલી કાઢી નાખો. તમારી વ્યક્તિગત પર્સનાલિટી, તમારું વ્યક્તિગત જીવન કુદરતે તમને જે આપ્યું છે એને વિકસિત કરીને માર્કેટમાં લાવો અને પોતાની લઘુતા ગ્રંથિ મગજમાંથી કાઢો કે ભાઈ હું આના કરતાં નીચો છું, નાનું સારું છે અને હું આ હારો અને આ ખારો અને આ આમ ને તેમ, આ બધું મગજમાં કાઢી નાખવું જોઈએ. એક પણ છોકરાને આજના અક્કલમાં એ મગજમાં ઉતરતું નથી. બસ હોશિયારી જ મારવાની કે હું આમ ને હું તેમ, અને બાઇક લઈને જતા એવી આંટીઓ મારીને બાઇકો લઈને નીકળે, આપણે તો એમ થાય કે ભગવાન આ લોકો સ્કૂલ કોલેજમાં આવું જ શીખ્યા છે, વળ ખાવાનું જ શીખ્યા છે. આ ખરેખર યુવાનો માટે તો હું એટલું જ કહીશ કે તમારી ઉપયોગિતા સાબિત કરો. તમને જે કુદરતે આપેલી કળા છે એને બહાર લાવો અને એની અંદર તમે ક્યારેય એવું ન વિચારતા કે આનું સારું છે અને મારું ખરાબ છે. નહીં, અષ્ટાવક્ર 8 અંગથી વાંકા હતા, વિકલાંગ હતા, છતાં એની બૌદ્ધિક ક્ષમતાથી એની ઇતિહાસમાં નામ અમર કર્યું છે. વેદોની અંદર આજ પણ લોકો એને યાદ કરે છે. એ આપણી પરંપરા છે. કુદરતે જે શરીર આપ્યું છે, પછી ભલે રૂપાળું હોય, ભોપાળું હોય, ગમે તેવું હોય, પણ આપણી ઉપયોગિતા જ્યાં જે જગ્યાએ છે ને ત્યાં તમે હીરો છો. અને હરેક વ્યક્તિ પોતાની જગ્યાએ, કેમ કે આટલા બધા આધાર કાર્ડ દ્વારા તમે સાબિત કરો એટલે કોઈની સાથે કોઈ મેચ થતો જ નથી. તો તમે જ્યાં છો ત્યાં તમારી જગ્યાએ તમે મહાન છો. એટલે કોઈ નથી ઉતરતા હલકા ક્યારેય મગજમાં સમજવા જ નહીં.
સમજવું જ નહીં.
એટલે લઘુતા ગ્રંથિમાંથી બહાર નીકળવાની હું ખાસ યુવાનોને પ્રેરણા આપું છું.
સ્વામીજી, ખરેખર આજના પોડકાસ્ટમાં ખૂબ જ મજા આવી અને અમને પણ ઘણું બધું જાણવા મળ્યું તમારી પાસેથી. જે તમારો રાષ્ટ્રપ્રેમ છે, જે તમારું કહેવાય કે તમે ગુરુકુલ માટે જે કરી રહ્યા છો, આશ્રમ માટે કરી રહ્યા છો, એ ખૂબ જ સરાહનીય છે. અને જે તમે અમારા યુવાનોને જે સલાહ આપી એ ખરેખર એ રીતે કરશે તો આગળ એમને કંઈ જોવું જ નહીં પડે. તો તમારી પાસેથી અમને બી ઘણું જાણવા મળ્યું, દર્શક મિત્રોને બી ઘણું જાણવા મળ્યું છે.
હું પણ મારા હૃદયથી the prime talk તમારી આ જે ચેનલ છે એના દ્વારા હું આજે હૃદયથી આશીષ આપું છું કે તમે આવા સદવિચારો સમાજ સુધી, દુનિયા સુધી પહોંચાડો અને એના દ્વારા આજની યુવા પેઢી થોડી વિશેષ અંતર્મુખ થાય અને આત્મમંથન કરતી થાય. હું ભગવાનને પ્રાર્થના કરું છું.
અને તમારો ખૂબ ખૂબ આભાર કે તમે સમય કાઢીને અમારા પોડકાસ્ટમાં આવ્યા. તો દેખ્યું દર્શક મિત્રો કે સ્વામીજી પાસેથી આપણને ઘણું બધું આજે જાણવા મળ્યું. તો આવા જ વ્યક્તિત્વ સાથે અમે તમને રૂબરૂ કરાવતા રહીશું. તો ત્યાં સુધી મને રજા આપશો. જય હિન્દ, જય ભારત.